નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, 5 તારીખે, 5 ઓગસ્ટે એ જ ગ્રાન્ટેડ પ્રાઇમરી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો, એટલે કે વિદ્યાસહાયક અને એસટાટની ભરતી અંગે એક નિર્ણય જે આવ્યો છે, એટલે કે સમિતિ રચવાનો જે નિર્ણય આવ્યો છે અને એ નિર્ણયની અંદર સમગ્ર પ્રક્રિયા કેવી રીતે કરવાની છે અને એ કમિટી કઈ રચાશે અને કેવી રીતે એ ભરતી થવાની છે, એની જે સંપૂર્ણ વિગતવાર જાણકારી માટેનું પરિપત્ર, એક ઠરાવ શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. તો એ ઠરાવની ચર્ચા કરવા માટે આપણે વિડીયોમાં બનાવ્યો છે અને તમને માહિતી પૂરી પાડવા માટે. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં વાત કરીએ કે અનુદાનિત પ્રાથમિક શાળાઓ. હવે તમે ઘણા લોકો એવું કહેતા હોય છે કે પ્રાથમિક શાળાઓ પણ અનુદાનિત હોય છે, તો હોય છે. તો આજથી 3-4 મહિના પહેલાં જ્યારે એક ઠરાવ આવ્યો હતો કે ભાઈ, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ જે રહી એની અંદર 1400 જેટલા શિક્ષકો 1થી 8માં અને 423 જેવી જે જગ્યાઓ જે રહી એ આચાર્યોથી, એટલે કે એસ્ટાટ આચાર્યથી ભરવા માટેની બજેટની અંદર જોગવાઈ થઈ હતી અને નાણાકીય મંજૂરી એને મળી ગઈ હતી. હવે આ નાણાકીય મંજૂરી મળી ગઈ હતી અને એ પછી જે છે એની અંદર એવો સ્પષ્ટ ઉલ્લેખ કરેલો હતો કે આ જોગવાઈ કર્યા બાદ 6 મહિનાની અંદર જો ભરતી પ્રક્રિયા ન થાય તો આપોઆપ રદ થઈ જશે. તો લગભગ ચારેક મહિના જેવું કદાચ થઈ ગયું છે અને થોડો સમય બાકી રહ્યો છે. તો શિક્ષણ વિભાગ દ્વારા એના બાબતની ફૂલ આખી જે રૂપરેખા જે છે તૈયાર કરવામાં આવી છે. તો સૌથી પહેલાં તો તમને કહી દઉં કે એ ટાઈમે જ્યારે એ ઠરાવ જ્યારે થયો હતો જે બજેટ બાબતનો, એ ટાઈમે આપણે વિડીયો બનાવ્યો હતો અને વિડીયોની અંદર સંપૂર્ણ અનુદાનિત પ્રાથમિક શાળા શું છે અને કઈ રીતનું કામ કરે છે અને બધી આપણે જાણકારી એ વિડીયોની અંદર તમને આપેલી જ છે. કોઈને એવું લાગે તો આપણા ચેનલ ઉપર જઈ અને તમે જોઈ શકો છો. પણ આજે આપણે વાત કરવી છે કે આ ઠરાવની, કે આજે જે ઠરાવ શું થયો. તો જેવી રીતે આજે ઠરાવ જે છે એની અંદર એક કમિટીની રચના કરવાની ભલામણ કરવામાં આવી છે અને કે ભાઈ, જે લાસ્ટ ટાઈમ કીધું કે ભાઈ, કમિટી તમારે રચીને પછી ભરતી પ્રક્રિયા કરવાની, જેવી રીતે સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાસહાયકની ભરતી માટેની જે પસંદગી સમિતિ જે છે એ જે આપણો મુંબઈ શિક્ષણ ધારો જે છે એને જે અનુલક્ષીને જે થાય છે, તો એની અંદર થોડો ઘણો ફેરફાર કરીને આ સમિતિની રચના કરવા માટે કહેવામાં આવ્યું છે. તો આ સમિતિની અંદર કોણ કોણ હશે પહેલાં વાત કરી લઈએ. તો આ જે પસંદગી સમિતિ જે હશે એના જે મેન જે અધ્યક્ષ હશે એ પ્રાથમિક શિક્ષક નિયામક હશે. પ્રાથમિક શિક્ષણ નિયામક જે છે એ એના મેન અધ્યક્ષ રહેવાના છે. ત્યારબાદ જે છે સભ્ય તરીકે જે છે એ નાયબ શિક્ષણ સચિવ જે છે એ પણ એ રહેવાના છે. ત્યારબાદ મેન એના જે સભ્ય સચિવ જે પ્રક્રિયાના આખા સમગ્ર જે છે એ આપણા નાયબ નિયામક જે છે, સભ્ય સચિવ હાલમાં એ રહેવાના છે. ચોથા નંબરે જે છે એ કોઈ શિક્ષક સંઘ જે છે આપણો, એ ગ્રાન્ટેડનો શિક્ષક સંઘ અલગથી છે, તો એ શિક્ષક સંઘના જે કોઈ પણ સભ્ય જે છે એમને એની અંદર એ કમિટીમાં લેવાના છે. અને પાંચમા નંબરમાં છે જે તે સંસ્થા જે છે અથવા જે શાળાનું જે મંડળ જે છે એના જે સભ્ય છે એ લેવાના છે. આમ કરીને પાંચેક વ્યક્તિઓની જે છે એ કમિટી જે છે એ ઉમેદવારને જ્યારે પણ નિમણૂક પત્ર જ્યારે આપવામાં આવે ત્યારે જે છે એ એને નિમણૂક પત્ર આપશે અને જે પણ શરતો અથવા નિયમો જે છે એની એ શરતો એમને કરાવશે. તો આ થઈ કમિટીની વાત. હવે જે ભરતી પ્રક્રિયા જે છે એ કેવી રીતે થવાની છે એની વાત કરી લઈએ. તો ભરતી પ્રક્રિયા માટે આ જે અનુદાનિત પ્રાથમિક શાળાઓ જે રહી એ જે તે જિલ્લામાં ડીઈઓના અંડરમાં આવતી હોય છે. એટલે કે સરકારી પ્રાથમિક શાળાઓ જે રહી એ ડીપીઈઓના અંડરમાં આવે, એટલે એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કહેવાય. અને જેવી રીતે 9થી 12ની શાળાઓ જેના અંડરમાં આવે છે અને તમામ પ્રાઇવેટ સ્કૂલો બધું જે અંડરમાં આવે છે મેન જે ડીઈઓ કહેવાય, જેને જિલ્લા શિક્ષણાધિકારી કહેવાય. તો આ થોડુંક ઘણા લોકોને એવું હોય છે, ડીપીઓમાં ડીઈઓમાં કન્ફ્યુઝન થતી હોય છે. તો ડીપીઈઓ એ સરકારી પ્રાથમિક શિક્ષણ માટે જવાબદાર છે જિલ્લાની, બરાબર? અને ડીઈઓ જે છે એ તમામ પ્રાઇવેટ સ્કૂલો 9થી 12 અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ પણ એમના અંડરમાં આવતી હોય છે. તો સૌપ્રથમ શું કરવાનું છે કે જે પણ નિયામક કચેરી જે છે એમને ભરતીની પ્રોસેસ કર્યા પહેલાં કે જે પણ જે જિલ્લાની જેટલી પણ જગ્યાઓ છે એ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા એ માંગણા પત્રકો મંગાવવાના છે. એટલે કે જિલ્લા શિક્ષણાધિકારી એ એમને ખબર હશે કે ભાઈ, અમારી ગ્રાન્ટેડ શાળાઓમાં કયા વિષયની કેટલી જગ્યાઓ છે, કેટલી 1થી 5માં જગ્યાઓ છે, કેટલી 6થી 8માં જગ્યાઓ છે. તો તમામ જગ્યાઓ છે એ નિયામક કચેરી એ જે તે ડીઈઓ કચેરી પાસેથી મંગાવશે. જગ્યાઓ મંગાવ્યા બાદ એ જગ્યાઓની અંદર કેટલી જગ્યા કેટેગરી પ્રમાણે પણ કેટલી છે એ પણ બધું જોવાનું રહેશે. કેટલી જગ્યાઓ ઓપનની છે, એસસીની છે, એસટીની છે, એ પ્રમાણે જગ્યાઓ એ બધું નક્કી કરશે. આ બધું જગ્યાઓને માંગણા પત્રકો બધા તૈયાર કર્યા પછી નિયામક કચેરી જે છે એ વર્તમાનપત્રોની અંદર એની જાહેરાત આપશે. તો બહોળી પ્રસિદ્ધિ ધરાવતા વર્તમાનપત્રો જે વધારે લોકો સુધી પહોંચી શકે તો એવા વર્તમાનપત્રોની જાહેરાત આપવામાં આવશે. એની અંદર જે તે વેબસાઇટ લખેલી છે કે કઈ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરવાનું છે, કેવી રીતે ભરવાનું છે, શું શું ડોક્યુમેન્ટ આપવાનું, બધી જ જાણકારી જે છે ડિટેલમાં આવતી રહેશે. અને આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો કે ભરતી પ્રક્રિયા જે છે આખી કેવી રીતે થવાની છે, શું છે, બધું આપણે માહિતી જે ભૂતકાળમાં તમને આપી છે એ તમામ આપણે આપતા રહીશું. તો આ બીજો સ્ટેપ થયો કે જાહેરાત આપવી. તો આ વર્તમાનપત્રોમાં જાહેરાત આપી અને અરજી પત્રકો મંગાવવાનો સમયગાળો જે છે એ આપવામાં આવશે. ત્યારબાદ જે અરજીઓ જે છે એ મંગાવવામાં આવશે અને એની ચકાસણી થશે. તો અરજીઓની ચકાસણી થશે, ત્યારબાદ એક મેરિટ લિસ્ટ જે છે એ પ્રક્રિયા બહાર પાડવામાં આવશે અને જે પણ પ્રક્રિયા થતી હોય છે શિક્ષક ભરતી માટેની અને એ જે નિયમો જે છે એની અંદર લાગુ પડવાના છે. તો એ નિયમ પ્રમાણે જે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે અને પછી એની અંદર સ્કૂલ સિલેક્શન ડાયરેક્ટ ઓનલાઈન પણ કરાવી શકે છે, બરાબર? આમાં જિલ્લા પસંદગી માટે ત્યાં બોલાવે કે એવું કંઈ જરૂરી છે નહીં. ઓનલાઈન સ્કૂલ સિલેક્શન એ કરાવી શકે છે. અને ત્યારબાદ શું કરશે? આખી પ્રક્રિયા પૂરી થઈને પણ જે પણ ઉમેદવારો ડીવી માટે પસંદ થાય છે એ જિલ્લા વાઇઝ આખું લિસ્ટ બનશે. એ જિલ્લા વાઇઝ લિસ્ટ જે છે ઉમેદવારોનું, જેવી રીતે 9થી 12માં પ્રોસેસ થઈ એ રીતે, તો જિલ્લા વાઇઝ જે પણ લિસ્ટ રહ્યું આખું એ જે તે ડીઈઓ કચેરીને પણ મોકલવામાં આવશે અને જે ઉમેદવારે જે શાળાને પસંદ કરી છે એ જે તે શાળાને પણ મોકલવામાં આવશે. હવે જ્યાં ઉમેદવારને ત્યાંથી સ્કૂલની અંદર મોકલવામાં આવશે, સિલેક્ટ કરેલી શાળાની અંદર, અને ત્યાં જે કમિટી આપણે અગાઉ જે વાત કરી એ જે કમિટી જે છે એ કમિટી દ્વારા ઉમેદવારને ત્યાં ઇન્ટરવ્યૂ મતલબ લેવામાં આવશે અને બધું એના દસ્તાવેજો ફરીથી ત્યાં ચકાસણી કરવામાં આવશે. બધી જ જે લીગલી પ્રોસેસ જે છે એ બધી પ્રોસેસ કરવામાં આવશે અને જે પણ શાળા મંડળ રહ્યું એ બધી જ જે રેકોર્ડ જે છે એ ઉમેદવારોને એમને પોતાની પાસે પણ રાખવાનું રહે છે કે ઉમેદવારને કેવી રીતે હાયર કરેલા છે, એ કરાર ઉપર છે, શું છે, ફિક્સ પગાર છે, બધો રીતે એ બધા રેકોર્ડ એમને રાખવાના રહેશે અને ઉમેદવારને જે છે એ નિમણૂક પત્ર લાસ્ટમાં આપવામાં આવશે અને એ રીતે જે છે એ આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. તો આ થઈ સમગ્ર પ્રક્રિયા કે કેવી રીતે કરવાની છે એ. હવે એક વસ્તુ જણાવી દઉં કે હાલમાં જે સરકારીની પ્રોસેસ ચાલુ છે, 1થી 5માં જે છે એ વેઇટિંગ રાઉન્ડની લોકો રાહ જોઈ રહ્યા છે, કચ્છની ભરતીની પણ લોકો રાહ જોઈ રહ્યા છે. તો ઘણા લોકોને એવી કન્ફ્યુઝન હશે કદાચ, ખાસ કરીને કોઈ મહિલા ઉમેદવાર હોય તો કચ્છના દૂરના છેવાડામાં વિસ્તારમાં ના જવા માંગતા હોય કે એવું કંઈ પણ હોય તો એમને આ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓની અંદર જવું કે કેમ, આવો પણ એક મૂંઝવણભર્યો સવાલ હોઈ શકે છે. તો ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ જે રહી એ પ્રાઇવેટ જેવી શાળાઓ છે અને એનું સંચાલન જે છે એ જે તે ડીઈઓ કચેરી જિલ્લાની કરતી હોય છે, જેવી રીતે સરકારી પ્રાથમિક શાળાનો ડીપીઓ કરે છે. પગાર ધોરણ જે રહ્યું એ જે રીતે સરકારીમાં હોય છે એ રીતેનું જ પગાર ધોરણ હોય છે. કદાચ તો થોડા ઘણા એકાદ બે લાભો વધતા ઓછા પ્રમાણમાં એ પાછળથી જે મળતા હોય છે, તો એની અંદર બીજી કોઈ પ્રોબ્લેમ છે નહીં. સરસ એવી શાળાઓ છે, કારણ કે ગ્રાન્ટેડ પ્રાઇમરીમાં એઝ મેં બી કામ કરેલું છે તો એનો પણ મેં અનુભવ છે મારી પાસે. તો શાળાઓ બિલકુલ સારી હશે અને 6થી 8માં કદાચ 1000 જેવી જગ્યાઓ આવી શકે છે, 400 જેવી જગ્યાઓ 1થી 5માં આવી શકે છે. જે ગઈ વખતે જ્ઞાન સહાયકની ભરતી થઈ હતી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં, તો એની અંદર કયા કયા જિલ્લામાં કઈ કઈ શાળાઓ બતાવી હતી એનું લિસ્ટ મારી જોડે પડ્યું છે. તો એ નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ આપણે વિડીયો બનાવીશું એની અંદર તમને બતાવીશું કે આની, કારણ કે એ જે શાળાઓ છે એ જ રહેવાની છે, એની અંદર કોઈ કાયમી, એની અંદર કોઈ બદલીનો નિયમ નથી, બરાબર? તમે જે જગ્યાએ લાગ્યા એ જ જગ્યાએ તમારે આખી નોકરી તમારે પૂરી કરવાની હોય છે, તો એમાં તમારે કોઈ બદલીનો નિયમ લાગુ પડતો નથી. તો એટલા માટે એ જે જગ્યાઓ જે રહી એની એ જ જગ્યાઓ છે એની અંદર જ ખાલી છે, એટલે જે પણ જગ્યાઓ આવશે એટલે લગભગ 800 પ્લસ જેવી જગ્યાઓનું લિસ્ટ જે છે મારી પાસે પડ્યું છે અને એના પછી બીજી થોડી ઘણી જગ્યાઓ એ લોકો નીકાળે છે તો એ પણ એની અંદર એડ કરશે, એમ કરીને એમને 1400ની ભરતી જે છે એ પૂરી કરવાની છે. તો આ થઈ સમગ્ર પ્રક્રિયા વાત કરી. વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, લાઇક જરૂરથી કરજો. આ ભરતી અંગે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એવું લાગે તો આપણે આજે રાત્રે અથવા તો કાલે જે છે એ લાઈવ કરીશું ને તમારા લાઈવ પ્રશ્નના જવાબ ચોક્કસથી આપીશું. તો વિડીયોને શેર જરૂરથી કરી લેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, thank you.